અમારી ઈચ્છા તો એવી છે કે ઇન્ડિયા ગઠબંધન જીતવું જોઈએ, કે આ વખતે ભાજપની હારવાની શરૂઆત દેશમાં તો થવાની જ છે, પણ એનો પાયો નખાશે ગુજરાતથી.
ગુજરાતથી એવું આપનું?
ભાજપની હારનો પાયો ગુજરાતથી ને ઇન્ડિયાની જીતનો પાયો ગુજરાતથી. હકીકતમાં ભાજપનો સર્વે નબળો આવ્યો છે. Visavadar માં ખાલી નહીં, મેં કીધું એમ ભૂંડી રીતે હારવાના છે એવું ભાજપવાળાને દિલ્હી સુધી રિપોર્ટ ગયો, એટલે એમણે ગતકડા કરી અને આ ચૂંટણી બંધ રખાવી. પણ મને એક વસ્તુ એ લાગે છે કે મનસુખભાઈ છે, સામે મનસુખભાઈ છે, એટલે મનસુખભાઈ શું છે, 6 ટર્મથી ચૂંટાયા છે તો 6 કામનું લિસ્ટ બતાવી દે. તો કોઈ મનસુખભાઈ છે એટલે કંઈ મોટું આકાશ પાતાળ તૂટી પડવાનું નથી. ચર્ચા એવી છે કે ચૈતરભાઈ છે આ ચૂંટણીમાં. મજાનો વિષય એ છે અને લોકો એમ જ કહે છે કે એક જ ચાલે, ચૈતરભાઈ વસાવા. એટલે
નમસ્કાર, હું છું Gopi Ghanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Lok Sabha ચૂંટણીનો શંખનાદ થઈ ચૂક્યો છે અને આપણી સાથે અત્યારે જોડાયા છે gopal italia, અમારા સ્ટુડિયોથી, નિર્ભય ન્યૂઝના સ્ટુડિયોથી જોડાયા છે. ગોપાલભાઈ, પહેલો સવાલ તો એ છે કે શંખનાદ હવે થઈ ચૂક્યો છે અને શંખનાદની શરૂઆત આમ આદમી પાર્ટી બે કેન્ડિડેટથી તો અત્યારે કરી છે, પણ હજી પણ આમ આદમી પાર્ટીની એવી ઈચ્છા ખરી કે બીજા જગ્યાએ આમ આદમી પાર્ટીના કેન્ડિડેટ આવે?
અમારી ઈચ્છા તો એવી છે કે ઇન્ડિયા ગઠબંધન જીતવું જોઈએ. 2 છે કે 3 છે કે 4 છે એ અલગ ચર્ચાનો વિષય તો છે જ, પણ એના કરતાંય જરૂરી અને મહત્વનો પ્રશ્ન એ છે કે જીતવું જોઈએ ઇન્ડિયા ગઠબંધન. ભાજપ દેશમાં જે રીતે તાનાશાહી કરે છે, ચંદીગઢના મેયરની ચૂંટણીમાં ખુલ્લેઆમ ગુંડાગીર્દી કરી, ઇલેક્ટોરલ બોન્ડની અંદર ભોપાળો ખુલી ગયું ભાજપનું કે કેવી રીતે ખંડણી વસૂલ કરે છે. આ બધું જોતા ટોપ પ્રાયોરિટી, પહેલી પ્રાથમિકતા એ છે કે ગઠબંધન જીતવું જોઈએ, ભારે મોટી સીટોથી જીતવી જોઈએ. એટલે અમે જે કાંઈ સીટો આમ આદમી પાર્ટીને મળી છે કે ગઠબંધનમાં જે કાંઈ સીટો આવી છે એને જીતાડવાની કોશિશમાં લાગેલા છીએ.
તમે કહી રહ્યા છો ગઠબંધન જીતવું જોઈએ, પણ ગઠબંધનને જીતવા માટે પણ મહેનત પુષ્કળ કરવી પડશે, કારણ કે ભારતીય જનતા પાર્ટી છે 400 પ્લસના ટાર્ગેટ સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ચાલી રહ્યા છે લોકસભા ચૂંટણીમાં, સામે કઈ રીતે જવાબ આપશે?
400 પ્લસના ટાર્ગેટ સાથે જે લોકો નીકળ્યા છે એ કોરોનામાં 400 લોકોના જીવ બચાવવા માટે તો નહોતા આગળ આવ્યા. ગેસ નહોતો મળતો, ઓક્સિજન, પેલા માસ્ક નહોતા મળતા, ઇન્જેક્શનોની કાળાબજારી બેફામ ચાલુ થઈ ગયેલી. લોકોને જરૂર પડે ત્યારે 400 લોકો તો મળતા નથી. આજે 400થી જીતવું છે, કંઈ વાંધો નહીં, એમને 400થી જીતવું એમને મુબારક છે, પણ અમે અમારી મહેનત ચાલુ કરી છે. અમે જનતા પાસે જઈએ છીએ, એમને હાથ જોડીએ, એમને અમારી વાત રજૂ કરીએ. સ્વાભિમાન યાત્રા ચૈતરભાઈએ કાઢી, ઉમેશભાઈ છે એ ગામડે ગામડે પ્રચાર કરી રહ્યા છે અને હવે એમની પણ યાત્રા ચાલુ થશે. આ સિવાય અમારા બધા જ કાર્યકર્તાઓ જે છે એ ઇન્ડિયાની સફળતા, ઇન્ડિયા ગઠબંધનને સફળ કરાવવા માટે કામે લાગી ગયા છે. તો મને વિશ્વાસ છે કે આ વખતે ભાજપની હારવાની શરૂઆત દેશમાં તો થવાની જ છે, પણ એનો પાયો નખાશે ગુજરાતથી.
એટલે જીતનો પાયો પણ ગુજરાતથી ને હારનો પાયો પણ ગુજરાતથી, એવું આપનું?
ભાજપની હારનો પાયો ગુજરાતથી ને ઇન્ડિયાની જીતનો પાયો ગુજરાતથી.
તમે કહી રહ્યા છો ઇન્ડિયાની જીતનો પાયો ગુજરાતથી, પણ આજે એ જીતના પાયાના ભાગરૂપે જ તમે શક્તિસિંહ ગોહિલને મળવા ગયા હતા?
હા, ઇન્ડિયા ગઠબંધન બન્યું છે તો સ્થાનિક કક્ષાએ બંને પાર્ટીના પ્રદેશના નેતાઓથી લઈને ગામડા સુધીના એમના જે કાર્યકર્તાઓ છે એ બંને વચ્ચે સંકલન થાય, કાર્યક્રમોની ડિઝાઇન નક્કી થાય કે કેવા પ્રકારના સંયુક્ત કાર્યક્રમો થશે, આવનારા દિવસોમાં કેવી રીતે સાથે મળીને કામ કરવું, એ બધાની ચર્ચા કરવા માટે આજે અમે ગયા હતા અને બહુ જ જબરજસ્ત પોઝિટિવ માહોલમાં ચર્ચા થઈ છે આજે.
તમે કહી રહ્યા છો પોઝિટિવ માહોલમાં, એટલે ચર્ચાનો અંત શું આવ્યો કે પેટા ચૂંટણી જે થવાની છે 5 સીટો ઉપર, 6 સીટો ઉપર, એ 6 સીટોની પેટા ચૂંટણીને લઈને તમારા કેન્ડિડેટ પણ ઊભા રહેશે ને એમના કેન્ડિડેટ પણ ઊભા રહેશે, એમાં પણ ગઠબંધન થશે?
ના, ગઠબંધન થશે એમાં, પેટા ચૂંટણીમાં પણ ગઠબંધન છે કે જે સીટો ઉપર કોંગ્રેસ પાર્ટીના કેન્ડિડેટ ચૂંટણી જીત્યા હતા અને ભાજપમાં ગયા છે તો એ કોંગ્રેસ એ સીટો ઉપર ચૂંટણી.
પણ તમારી Visavadar ની તો ચૂંટણી જ નથી.
એ જ મહત્વનો પ્રશ્ન છે. Visavadar ની ચૂંટણી એટલા માટે નથી આવી કે ભાજપે આખા Visavadar માં સર્વે કરાવ્યો અને સર્વેની અંદર ભાજપને સ્પષ્ટ થયું કે ભાજપ ખાલી ચૂંટણી હારવાની નથી, ભૂંડામાં ભૂંડી રીતે ચૂંટણી હારવાની છે, એવું એમના સર્વેમાં આવ્યું. કેમ કે Visavadar ના લોકોનો એક ઇતિહાસ રહ્યો છે કે પક્ષ પલટું કરનારા ગદ્દાર લોકો કોઈ પણ હોય એને ક્યારેય ચલાવી લેતા નથી. તો ભાજપના સર્વેમાં પણ આવ્યું કે ભાઈ અહીંયા તો ગદ્દારોને ભૂંડી રીતે હરાવવાના છે, એટલે ભાજપે ષડયંત્ર કરી અને તમે જુઓ આખા દેશમાં ચૂંટણી, તમામ ખાલી પડેલી વિધાનસભાની સીટો ઉપર પણ ચૂંટણી આવી, માત્ર એક Visavadar બાકી રહી ગયું. એવું કેમ? કેમ કે ભાજપ હારે છે અને આમ આદમી પાર્ટીથી અને ખાસ કરીને ઇન્ડિયા ગઠબંધનથી ભાજપને એટલો ડર લાગ્યો છે કે આટલી મોટી કહેવાતી વિશ્વની મોટી પાર્ટી આમ આદમી પાર્ટી ડરી ગઈ Visavadar ની ચૂંટણી ના કરાવે,
પણ ગોપાલભાઈ, સવાલ એ ઊભો થાય છે ને કે Visavadar માં તો કેસ થયેલો છે, હાઈકોર્ટની અંદર કેસ પેન્ડિંગ છે, એટલા માટે થઈને ત્યાં આગળ ઇલેક્શન નથી આવ્યું.
એ તો ખોટી વાત છે. હું તમને એનોય જવાબ આપું કે કેસ થયો છે અને કેસના કારણે ચૂંટણી નથી આવી, આ વસ્તુ ભારતના ચૂંટણી કમિશનરે એની ઓફિશિયલ પ્રેસ નોટમાં કેમ લખીને ના આપી? એણે પ્રેસ કોન્ફરન્સમાં જે તમામ વસ્તુનો ઉલ્લેખ કર્યો તો આ વસ્તુ કેમ ના બોલ્યા કે ભાઈ એક સીટ ઉપર ચૂંટણી નથી થઈ શકતી કારણ કે આ નંબરથી આ કોર્ટમાં કેસ ચાલુ છે? આટલું બોલવામાં એમને શું તકલીફ હતી? ઓફિશિયલી જ્યારે આખા દેશની એક એક સીટની માહિતી આપતા હતા, એક એક રાજ્યની માહિતી આપતા હતા, એક એક તારીખ બતાવતા હતા, તો Visavadar માં નહીં થઈ શકે કારણ કે આ કેસ છે, એટલું બોલવામાં શું તકલીફ?
પણ તમે પોતે તો વકીલ છો, તમને ખ્યાલ હોવો જોઈએ ને કે હાઈકોર્ટમાં જ્યારે કોઈ કેસ ચાલી રહ્યો હોય ત્યારે એ વસ્તુ ઇલેક્શન કમિશન એ તો
હું વકીલ છું એટલે જ હું બોલું છું, એટલે જ મને ખબર છે, એટલે જ તો હું કહું છું કે ભારતના ચૂંટણી કમિશનરે 3:30 વાગે દિલ્હીથી પ્રેસ કોન્ફરન્સ કરીને આખા દેશને ચૂંટણીનો પ્રોગ્રામ જણાવ્યો. એમાં એટલી વાત કેમ ન બોલ્યા કે Visavadar ની ચૂંટણી નહીં થઈ શકે કારણ કે કોર્ટમાં કેસ છે? આટલું બોલવામાં શું તકલીફ પડી? એમને ખબર જ હતી કે કેસ છે.
પછી કોઈ બોલતું નથી, કોઈ ચૂંટણી પંચે કોઈ ખુલાસો ચોખવટ હજુ સુધી નથી કરી. પણ કેટલાક પત્રકારો અહીંથી અમદાવાદથી ગાંધીનગર ગયા, એમણે પ્રશ્ન પૂછ્યો ત્યારે એક ઔપચારિક રીતે ખાલી એમ જ ઉચ્ચક જવાબ ગુજરાતના ચૂંટણી જે અધિકારી છે એમણે આપ્યો. ઓફિશિયલ પ્રેસ not લખીને કેમ આ વસ્તુ નથી બોલતા? જો હાઈકોર્ટમાં કેસ હોવાના કારણે જ Visavadar ની ચૂંટણી ન આવી હોય તો ચૂંટણી પંચના લેટર પેડ ઉપર
અચ્છા, તમને લોકોને ખ્યાલ હતો કે હાઈકોર્ટમાં આવો કેસ ચાલી રહ્યો છે ભૂપત ભાયાણીને લઈને? કેમ કે એ તો અત્યાર સુધી તમારી પાર્ટીમાં હતા.
હું એ મને ખબર છે, હું એમ કહું, એ તો જે તે વખતે છાપામાં બધે છપાયેલું છે, જગ જાહેર વસ્તુ છે, કોઈને ખબર ના હોય એવું બને જ નહીં.
હમ
બધાને ખબર હતી કે ભાઈ હર્ષદભાઈ કેસ કર્યો છે, પણ કેસ હાઈકોર્ટમાં પેન્ડિંગ છે એટલા માટે જ Visavadar ની ચૂંટણી નથી આવી.
હમ હમ
આવું ઇલેક્શન કમિશનના લેટર પેડ ઉપર લખીને કેમ નથી આપતા? જો એ જ કારણ હોય તો લેટર પેડ ઉપર લખીને આપી દો કે ભાઈ આ નંબરનો કેસ હાઈકોર્ટમાં ચાલુ છે એટલે ચૂંટણી નહીં થાય. આટલું લખવામાં શું તકલીફ છે ઇલેક્શન કમિશનને? એકચ્યુઅલમાં બહાનું કાઢવામાં આવે છે કેસનું, વેસનું વગેરે. હકીકતમાં ભાજપનો સર્વે નબળો આવ્યો છે. Visavadar માં ખાલી નહીં, મેં કીધું એમ ભૂંડી રીતે હારવાના છે એવું ભાજપવાળાને દિલ્હી સુધી રિપોર્ટ ગયો એટલે એમણે ગતકડા કરી અને આ ચૂંટણી બંધ રખાવી. બીજી વાત કે હાઈકોર્ટમાં કેસ છે એટલે Visavadar ની ચૂંટણી નથી આવી, હાઈકોર્ટમાં કેસ છે, આવા બહાના બતાવે છે. કેસ કરનાર કોણ છે હાઈકોર્ટમાં? હર્ષદભાઈ રીબડિયા. કઈ પાર્ટીમાં છે?
હર્ષદભાઈ રીબડિયા ભાજપ.
ભાજપમાં છે. કોની સામે કેસ કર્યો? ભૂપત ભાયાણી સામે. કઈ પાર્ટીમાં છે?
અત્યારે ભાજપમાં છે.
ભાજપ. હાઈકોર્ટના સરકારી વકીલો છે એ કઈ પાર્ટીની સરકાર દ્વારા નિયુક્તિ પામેલા છે? ભાજપ. ભાજપના સરકારી વકીલ, ભાજપના ભૂપત ભાયાણી, ભાજપના હર્ષદ રીબડિયા અને ભાજપના CR Patil, બધા ભાજપવાળા ભેગા મળીને Visavadar ની જનતાને દગો કરી રહ્યા છે, Visavadar ની જનતાને છેતરવાનું કામ કરે છે. ચારેય ભાજપવાળા છે. ચાર ભાજપના માણસો ભેગા મળી અને કોર્ટ કેસ છે એટલે ચૂંટણી નહીં થાય કે કોર્ટ કેસ છે, અરે કોર્ટ કેસ હોય ચૂંટણી ન થતી હોય એવું કોઈ થોડું બને. આ તો ભાજપને ઇન્ડિયા ગઠબંધનમાં હારવાનો ડર લાગ્યો, ભૂંડામાં ભૂંડી રીતે આ વખતે વિધાનસભા Visavadar ની અંદર ભાજપ હારવાનું હતું એટલે એમણે આ ચૂંટણી રોકાવી રાખી છે. અને હજુ એક વાત એમાં કે ભાઈ ભાજપવાળા અને બધા એવો બાના કાઢે છે કેસ છે એટલે ચૂંટણી નથી થતી. કેસ કરનાર હર્ષદ રીબડિયા ભાજપના છે. આવતીકાલે રવિવાર છે, સોમવારે હાઈકોર્ટમાં હર્ષદભાઈ રીબડિયા રજૂ થાય, એફિડેવિટ આપે કે મારે એવું કશું કરવાનું થતું નથી, મારે આ કેસ બંધ કરી દેવો છે, તો સોમવારે સાંજે 5 વાગ્યા સુધીમાં કોર્ટમાં કેસ બંધ થઈ જાય. મંગળવારથી ઇલેક્શન કમિશનને રજૂઆત કરીએ બધા કે કરાવો હવે ચૂંટણી. હર્ષદભાઈ કોઈ કે ભાજપવાળા ધારે તો સોમવારે હર્ષદ રીબડિયા હાઈકોર્ટ જઈને એફિડેવિટ આપી શકે કે ન આપી શકે? તો કરાવે સોમવારે, જો ખરેખર એવી જ વાત હોય તો. કેમ કે હવે તો હર્ષદ રીબડિયાએ કોર્ટમાં એવું કીધું કે ભાઈ Bhupat Bhayani જે છે એણે આટલું આટલી વસ્તુમાં યોગ્ય નથી એટલે એની જીતને રદ કરો અને નવેસરથી ચૂંટણી કરો, એવી એણે કોર્ટમાં અરજી કરેલી છે. પણ હવે તો ભૂપત ભાયાણી જ હવે ધારાસભ્ય રહ્યા નથી, તો એનો કેસ જ ઊભો રહેવા પાત્ર નથી, તો શા માટે હજુ કોર્ટના બાના કાઢી? એટલે કોર્ટના બાના કાઢવામાં આવે છે ગોપીબેન. વાસ્તવમાં ભાજપ Visavadarમાં ભૂંડી રીતે હારવાનું છે. અને ભલે હવે અમારે કાઠિયાવાડમાં કહેવત છે કે આજનું મોત કાલ ઉપર નાખ્યું છે, મોત આવવાનું છે, આજનું કાલ ઉપર લઈ જાઓ, કાલનું પરમ દિવસ ઉપર લઈ જાઓ, મોત નથી ટળવાનું, એક દિવસ વધારો. ભાજપ જે ભૂંડી રીતે જે હારવાનું છે એ કંઈ વાંધો નહીં, લોકસભાની સાથે નહીં હારે તો લોકસભાની પછી હારશે, બાકી ઇજ્જતથી ભાજપ હારશે Visavadar. કેમ કે Visavadarની જનતા પક્ષ પલટું ગદ્દારોને ક્યારે માફ નથી કરતી.
તમે કહી રહ્યા છો Visavadarની જનતા પક્ષ પલટુઓને માફ નથી કરતી, પણ તમારી તો એક જ સીટ હતી, બાકી તો કોંગ્રેસની સીટ હતી, એટલે કોંગ્રેસની સીટ ઉપર કોંગ્રેસ જ લડશે અને આમ આદમીની સીટ ઉપર આમ આદમીનો ઉમેદવાર હશે.
હા હા હવ હમ હા હા, એ તો લોજિકલ વાત છે ને, તાર્કિક વાત છે.
આ ફાઇનલ થઈ ગઈ તમારું. ઓકે, તો તમારું જે ગઠબંધન થયેલું છે એ ભરૂચની સીટ અને ભાવનગરની સીટને લઈને, બરાબર?
હા બરાબર છે.
આજે ઈસુદાન ગઢવીએ એવું કીધું કે અમે વાત કરીશું, અમારા જે ઉમેદવાર છે એ જો એ લોકોને લોકસભાની ચૂંટણી માટે કેન્ડિડેટ ન મળતા હોય તો અમારા કેન્ડિડેટને ઊભા રાખી શકે છે. તો ત્યાં પણ ફરી કોઈ નવા ગઠબંધનની વાત આવે છે?
નહીં નહીં, એ તો ચર્ચાનો વિષય છે, ચર્ચા તો કોઈ પણ એંગલની કરી શકાય, એટલે હવે એ કોઈ પ્રશ્ન નથી. ચૂંટણી જાહેર થઈ ચૂકી છે, લગભગ ઉમેદવારો જાહેર થઈ ચૂક્યા છે, એટલે હવે કોઈ પ્રશ્ન નહીં.
એટલે ગુજરાતમાં હજી કોંગ્રેસના બાકી છે.
એ તો હવે બાકી એટલે જાહેર કરવાના બાકી હોય. કોઈ પણ પાર્ટીની અંદર ખાને તો ખબર જ હોય કે આ બે માંથી એક વ્યક્તિ આવવાનો છે, કોઈ 100% ખાલી તો હોવાનું નથી. એટલે એ બધું હવે એ સમય પૂરો થઈ ગયો છે. હવે તો પ્રચારનો સમય ચાલુ થઈ ગયો કહેવાય આજથી.
આજે તમે પ્રચારની વાત કરી રહ્યા છો, પણ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચેના મતભેદો જે છે ભરૂચની અંદર તો ઉડીને આંખે ચોટે એવા છે.
ના ના ના,
સંદીપ માંગરોલિયા કોંગ્રેસના ત્યાંના નેતા છે અને એ કહી રહ્યા છે કે ચૈતર વસાવા પંજાના જે ચૂંટણી ચિહ્ન છે, હાથનો ચૂંટણી ચિહ્ન, એના ઉપરથી ચૂંટણી લડે.
અરે બેન, ગઠબંધન કોઈ આખા દેશમાં માત્ર ભરૂચમાં થોડું થયું છે. ગઠબંધન ગોવામાં થયું, હરિયાણામાં થયું, દિલ્હીમાં થયું, ગુજરાતમાં થયું, યુપીમાં થયું. ગઠબંધન તો આખા આખા દેશમાં થયું છે. તો એ વાતનો કોઈ અર્થ જ નથી કે આ પાર્ટીનો માણસ પેલી પાર્ટીના સિમ્બોલ ઉપર જાય ને પેલી પાર્ટીનો માણસ આ પાર્ટી, એ વાતનો જ કોઈ લોજિક નથી. એ તો કોઈ,
તો પછી કોંગ્રેસના નેતાઓ કેમ એક્સેપ્ટ નથી કરતા ચૈતર વસાવાને?
અરે શક્તિસિંહ પોતે એક્સેપ્ટ કરે છે, સિદ્ધાર્થભાઈ પટેલ એક્સેપ્ટ કરે છે, રાહુલ ગાંધીની જીપમાં રાહુલ ગાંધી પોતે બેસાડે છે. અને હવે કોણ બાકી રહી ગયું એક્સેપ્ટ કરવામાં? મુકુલ વાસનિક સાહેબ એમના પ્રભારી છે, એ એક્સેપ્ટ કરે છે. જ્યારે એના અરે બેન,
પણ નીચેનો કાર્યકર જેને ખરેખર કામ કરવાનું છે ગ્રાઉન્ડ ઉપર, એ નથી એક્સેપ્ટ કરી રહ્યા.
એ સાથે છે, એ સાથે છે. હમણાં તો ભરૂચ જિલ્લાના કોંગ્રેસ પાર્ટીના જિલ્લા પ્રમુખની હાજરીમાં અને પ્રદેશના હોદ્દેદારોની હાજરીમાં કાર્યકર્તા સંમેલન યોજાયું. એમાં હું પોતે હાજર હતો. આખો હોલ ખીચોખીચ ભરાઈ ગયો. કોંગ્રેસના બધા જ કાર્યકર્તાઓ આવ્યા અને એક સૂરમાં ઇન્ડિયા ગઠબંધનને વધાવ્યું અને ચૈતરભાઈને જીતાવવાનો સંકલ્પ કર્યો. આખો હોલ ભરેલો હતો, લગભગ 300-400 લોકો હતા. બધા જ કાર્યકર્તાઓ કોંગ્રેસ પાર્ટીના અને ભરૂચના નહીં, આખા ગુજરાતના કાર્યકર્તાઓ આમને સામને એક છે. એટલે એ કોઈ પ્રશ્ન જ નથી. બધા લોકો સાથે મળીને ઇન્ડિયાને જીતાડવા માટે અત્યારે મહેનત કરી રહ્યા છે. અમે પણ આજે શક્તિસિંહભાઈને મળ્યા, જે કાંઈ આગળની જે રણનીતિ હોય, પ્રચાર હોય, એ બધી ચર્ચા તો કરીએ છીએ. હવે આમાં તકલીફ ક્યાં છે? ક્યાંય તકલીફ નથી.
એટલે રણનીતિ ને પ્રચાર શું, એટલે કઈ રીતનું આખું પ્લાનિંગ છે તમારા લોકોનું?
પ્લાનિંગમાં એવું છે કે ભાઈ બંને પાર્ટીના જે કાંઈ જિલ્લાથી લઈ પ્રદેશથી લઈ ગામના જે કાર્યકર્તાઓ એ બંનેનો આમને સામને સાથ સહકાર સંકલન ગોઠવાય. ઘણી વખત એવું થાય કે ભાઈ આમ આદમી પાર્ટીનો ઉમેદવાર છે, કોઈ કાર્યક્રમ ગોઠવાયો અને ત્યાં સ્થાનિક કોંગ્રેસના કાર્યકર્તાને જાણ ન હોય તો એ સંકલન ઊભું કરવા માટે, અથવા કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારની કોઈ જનસભા છે અને આમ આદમી પાર્ટીના કોઈ નેતાને ત્યાં મહેમાન તરીકે હાજર રાખવાના છે, તો એ સંકલન કેવી રીતે થશે, એ સંકલન કરનારી ટીમ કોણ કોણ રહેશે, એણે શું શું બાબતની ધ્યાન રાખવી અથવા જોઈન્ટ સ્ટેટમેન્ટ બાબતે શું કરવું, તો એની બધી ચર્ચાઓ આજે કરી છે. અને આગળના દિવસોમાં સંકલન ખૂબ સારું બને અને બંને પાર્ટીના કાર્યકર્તાઓનું માન સન્માન જળવાય. આ બહુ મહત્વનો પ્રશ્ન એ છે કે માન સન્માન બંનેનું જળવાવું જોઈએ.
બિલકુલ.
તો એ બંને પાર્ટીના આગેવાનોએ બેસી અને બહુ સારા માહોલમાં ચર્ચા કરી છે કે બંને પાર્ટીઓનું સન્માન જળવાય એવી રીતે સંકલન આપણે કરીશું એમ.
અચ્છા, એટલે આમ આદમી પાર્ટી કોંગ્રેસના કેન્ડિડેટ માટે પણ કેમ્પેનિંગ કરશે?
હા, ઇન્ડિયા ગઠબંધનનો મતલબ જ એ છે ને કે ભાઈ ઇન્ડિયાનો ઉમેદવાર હશે એના સમર્થનમાં બધાએ કામ કરવાનું છે. તો ઉમેદવાર કોંગ્રેસનો કે આમ આદમી પાર્ટીનો નથી, ઇન્ડિયા ગઠબંધનનો ઉમેદવાર છે. ગઠબંધનના ઉમેદવારનો પ્રચાર હું પણ કરીશ ને બધા જ કરશે.
એટલે gopal italia કોનો હવે કોંગ્રેસના કયા કયા નેતાના કેમ્પેનિંગ કરશે?
મને ઇન્ડિયા ગઠબંધનની સંયુક્ત કમિટી તરફથી જે કાંઈ સૂચન મળશે, આદેશ મળશે, હુકમ મળશે, એ પ્રમાણે હું કોઈ પણનો પ્રચાર કરીશ. ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર માટે મને જ્યાં જવાબદારી સોંપશે ત્યાં હું જઈશ, પ્રચાર કરીશ, મત માગીશ, હાથ જોડીશ, પગે લાગીશ, બધું જ કરીશ, પણ ઇન્ડિયાના ઉમેદવારને જીતાડવા માટે મને જે કામ સોંપશે હું કરીશ.
કારણ કે શરૂઆત તો તમે ગેનીબેનને માટે ટ્વીટ કરીને કરી જ દીધી છે અને ગેનીબેન માટે તમે લખી નાખ્યું કે વિજય થયા, એટલે હજી તો નામ અનાઉન્સ થયું છે, વિજય માટે તો બહુ મહેનત કરવી પડશે.
<laughs> તો કરશું ને, મહેનત કરવા માટે જ અમે અહીંયા આવ્યા છીએ. અમારે સત્તાના લાડવા ખાવા હોત તો આ બધા પક્ષ પલટુઓ દિવાલો કૂદી કૂદીને ભાગે છે, અમને ક્યાં કોઈ રોકી રાખ્યા છે? પણ અમે મહેનત કરવા માટે જ અહીંયા છીએ. અમારે કોઈ માલ મલાઈ ખાવી નથી કે અમારે કોઈ સત્તાનો એવી રીતે પાછલા દરવાજેથી સત્તાનો લાભ નથી લેવો. સત્તામાં ઇજ્જતથી આવશું, વટથી આવશું, પણ મહેનત કરીને આવશું, જનતાનો મદદ લઈને આવશું, જનતાનો સપોર્ટ લઈને આવીશું. આવી રીતે પાછલા દરવાજેથી દિવાલો કૂદીને ભાજપમાં જોડાય એવી સત્તાઓ જોતી નથી. એટલે મહેનત કરશું અમે. ગેનીબેન પણ એક સારા ઉમેદવાર છે, એક મહિલા છે, છેવાડાના વિસ્તારમાંથી આવે છે, પોતે એક વંચિત વર્ગમાંથી આવે છે, છતાંય આટલું દમદાર નેતૃત્વ કરે છે. એની પ્રશંસા જાહેરમાં ન કરીએ તો આપણી માણસાઈમાં ખોટ પડે. સારાને સારું તો કહેવું જ પડશે.
અચ્છા, સૌરાષ્ટ્રની અંદર તમારા લોકોનું કઈ રીતનું રહેશે? કારણ કે સૌરાષ્ટ્રની અંદર એક સીટ ઉપર તમારા ઉમેશ મકવાણા છે, જેને આજે એમને મિટિંગ પણ કરી હતી કોંગ્રેસના નેતાઓ સાથે અને ત્યાં આગળ પણ એમના જે કેમ્પેનિંગના પ્લાનિંગ્સ ને એ બધું થઈ ગયું છે. પણ એ સિવાયની જે સીટો છે એ સીટો ઉપર કઈ રીતે આમ આદમી પાર્ટી પોતે કેમ્પેનિંગ કરશે?
તો એનું જ આજે પ્લાનિંગ થયું ને, આજે બેઠા બધા કે કમિટી બનશે, સંકલનની કોર્ડિનેશન કમિટી બને અને બધા ભેગા મળી નક્કી કરશે કે ક્યાં જનસભા રાખવામાં આવશે, ક્યાં રેલી હશે, ક્યાં પદયાત્રા હશે, ક્યાં કઈ પાર્ટીના કયા વ્યક્તિને ત્યાં મહેમાન તરીકે હાજરી આપવામાં, તો એ હવે આગળના દિવસોમાં હવે ધીમે ધીમે ગોઠવાશે.
અને ખાસ કરીને જો વાત કરીએ તો ચૈતર વસાવાનું જે કેમ્પેનિંગ છે, કારણ કે સામે Mansukh Vasava છે અને એક યાત્રા તો એમની પૂરી થઈ ગઈ છે અને હવે એ ડોર ટુ ડોર કેમ્પેનિંગ પણ શરૂ કરી રહ્યા છે, તમારો દીકરો તમારે દ્વાર. આમ આદમી પાર્ટી અરવિંદ કેજરીવાલ ને ભગવત માનને એ લોકો પણ આવશે હવે કેમ્પેનિંગની અંદર?
બધા જ નેતાઓ ઇન્ડિયા ગઠબંધનને જીતાડવા માટે પોતાનો સહયોગ આપશે. અરવિંદજી પણ આવશે, ભગવંત માન સાહેબ આવશે, એ સિવાયના પણ અમારા જે કાંઈ પણ રાષ્ટ્રીય નેતાઓ છે બધા જ આવશે. પણ મને એક વસ્તુ એ લાગે છે કે મનસુખભાઈ છે, સામે મનસુખભાઈ છે, એટલે મનસુખભાઈ શું છે, 6 ટર્મથી ચૂંટાયા છે તો 6 કામનું લિસ્ટ બતાવી દે. 30 વર્ષથી સાંસદ સભ્ય બનીને ફરે છે અને 2024ની ચૂંટણીમાં મત કેના આધારે માગે છે? ચૈતરભાઈને ગાળો આપીને મત માગે છે. તો આમ મનસુખભાઈ છે એટલે કંઈ કંઈ મોટો પહાડ નથી તૂટી ગયો, એણે કોઈ કામ ધંધો કર્યો નથી. ખાલી ખાલી એરોગન્સી કરવી, જેવી તેવી ટીકા ટિપ્પણીઓ કરવી, સરકારી અધિકારીઓને ગાળો દેવી, એના સિવાય કંઈ કામ જ નથી. તો કોઈ મનસુખભાઈ છે એટલે કંઈ મોટું આકાશ પાતાળ તૂટી પડવાનું નથી. ચર્ચા એવી છે કે ચૈતરભાઈ છે આ ચૂંટણીમાં, મજાનો વિષય એ છે અને લોકો એમ જ કહે છે કે એક જ ચાલે, ચૈતરભાઈ વસાવા. એટલે ચૂંટણીમાં તમામ સમાજે, ખેડૂતો હોય, આદિવાસી હોય, દલિત સમાજ, માઇનોરિટી સમાજ, બધાએ નક્કી કર્યું છે કે આ વખતે ઇન્ડિયા ગઠબંધનને જીતાડવું છે અને ચૈતરભાઈ વસાવા જેવા બાહોશ માણસને દિલ્હી મોકલવા છે. એટલે એમાં કોઈ બહુ શંકા નથી. અમારી મહેનત એટલી જ છે, લોકોનો પ્રેમ પણ એટલો છે અને ઉમેદવાર એવો છે, એટલે બધું સોનામાં સુગંધ ભળેલી છે.
પણ મનસુખભાઈ કહી રહ્યા છે કે ચૈતર વસાવા તો રોહિંગ્યાના સાથ આપે છે, રોહિંગ્યા મુસ્લિમ્સ જેટલા બી છે એ લોકોને સાથે હોય છે, એટલે ચૈતર વસાવાને ન આપવા જોઈએ વોટ.
Mansukh Vasava 30 વર્ષથી સાંસદ સભ્ય છે. આપણે એના 30 કામોનું લિસ્ટ નથી જોતું, 10 કામોનું લિસ્ટ જ જોતું છે કે કઈ હોસ્પિટલ બનાવડાવી સરકારી, કઈ સરકારી યુનિવર્સિટી બનાવડાવી, કયું સરકારી એપીએમસીનું વિશાળ જાયન્ટ માર્કેટ બનાવડાવ્યું. ભાઈ, એમની પાસે એમના 10 કામોનું લિસ્ટ નથી તો શું રોહિંગ્યા, પાકિસ્તાન ને કેરળ ને અફઘાનિસ્તાન કરો છો? ચૂંટણી ભરૂચમાં લડાઈ છે તો ભરૂચની વાત કરો ને. આ ભરૂચે 30 વર્ષ સુધી મનસુખભાઈને વોટ આપ્યા તો મનસુખભાઈને મજા આવી, ગલી ગલી થઈ કે વાહ મજા આવે છે, વોટ આપો તો સારું. જનતા જ્યારે એવું નક્કી કરે છે કે હવે મનસુખભાઈને વોટ નથી આપવા, તો પછી રોહિંગ્યા અને પાકિસ્તાન, અફઘાનિસ્તાન, આ કેવી વાત થઈ? તમે ભરૂચના વિકાસની વાત કરો, ભરૂચના ઇન્ડસ્ટ્રીયલ વિકાસની વાત કરો, ભરૂચના ખેડૂતોના વિકાસની વાત કરો, એ નથી કરી શકે એમ. ભરૂચની જનતાના મુદ્દાની વાત મનસુખભાઈ નથી કરી શકે એમ, એટલે રોહિંગ્યા ને અફઘાનિસ્તાન ને શું માંડ્યું છે? એટલે 30 વર્ષ સુધી સાંસદ સભ્ય રહ્યા પછી પણ એમની પાસે, મનસુખભાઈ પાસે જનતાનો કોઈ મુદ્દો જ નથી. આનાથી મોટી દુઃખદ ઘટના શું હોય? 30 વર્ષ રહ્યો હોય તો માણસ આમ 3000 પાનાની ચોપડી મોઢા પર મારવો જોઈએ કે લે કોઈને બોલી શેનો જાય? 3000 પાનાની એટલી મોટી ચોપડી છપાઈને મોઢા પર મારો જે બોલે એને કે મેં આટલા કામ કર્યા છે. પણ એવું તો એમણે કંઈ કર્યું જ નથી, વાતો કરવા સિવાય, ગાળો બોલવા સિવાય ને એરોગન્સી કરવા સિવાય. એટલે હવે ચૈતરભાઈ વિશે અલફેલ બોલે છે, પણ ચૈતરભાઈ લોકનેતા છે, ગુજરાતની જનતાના દિલમાં વસેલા નેતા છે અને ભરૂચ લોકસભાના મતદારોને ખૂબ જ ગમતા નેતા છે. એટલે મનસુખભાઈ જે બોલે તે જનતા નક્કી કરશે.
પણ નર્મદામાં પ્રવેશ નથી, એને એપ્લિકેશન આપી દીધી છે, એટલે લાગે છે હવે કોર્ટ ચૈતરભાઈને એમની ફેવરમાં જજમેન્ટ કરે.
હવે તમે વિચારો કે ચૂંટાયેલા ધારાસભ્યને જે મત વિસ્તારમાંથી ચૂંટાયા છે ત્યાં આવવાની જ મનાઈ. આ ભાજપની કેવી રાજનીતિ? ભાજપવાળાની એટલી ગુંડાગર્દી, એટલી દાદાગીરી કે કોર્ટોનો ઉપયોગ કરી, સરકારી વકીલોનો ઉપયોગ કરી અને ચૈતરભાઈ ઉપર પ્રવેશબંધી કરાવડાવી. જે જનતાએ 1 લાખ મત આપ્યા છે એ જનતાના સુખ દુઃખના પ્રસંગમાં હાજરી આપવા ન જઈ શકે એવી રીતે ચૈતરભાઈ ઉપર પ્રતિબંધ મૂક્યો. આનાથી વધુ તાનાશાહી કે ગુંડાગર્દી કેવી હોય? તો મનસુખભાઈએ રોહિંગ્યા અને પાકિસ્તાન અફઘાનિસ્તાનની ચર્ચા કર્યા વગર મનસુખભાઈએ જવાબ આપવો પડે કે ચૈતર વસાવા ઉપર આવો પ્રતિબંધ શા માટે એમણે મુકાયો, એમને શું ફાયદો થયો? જનતાના પ્રતિનિધિને જનતાથી દૂર કરાવીને મનસુખભાઈને શું ફાયદો થાય છે? અને આવી રીતે એ લોકસેવા કરવા માંગે છે મનસુખભાઈ, બીજા માણસને હેરાન કરીને. એટલે ચૂંટણી છે, જનતા બધું જોઈ રહી છે. અમને વિશ્વાસ છે અમારી મહેનત ઉપર અને જનતાના પ્રેમ ઉપર કે સારા સમાચાર ભરૂચથી જ ચાલુ થશે.
અચ્છા, સારા સમાચાર ભરૂચથી શરૂ થશે એવું તમે કહી રહ્યા છો, પરંતુ કારણ કે એક બાજુ એવું પણ કહેવાય રહ્યું છે કે ઈડીના સમન્સ કેજરીવાલને મળી રહ્યા છે અને સતત મળી રહ્યા છે, એટલે ગમે ત્યારે અરવિંદ કેજરીવાલની અરેસ્ટ પણ થઈ શકે. હવે તમારા નેતાની જો અરેસ્ટ થઈ જાય તો પછી તમે કઈ રીતે આગળ તમારા લોકોની, કારણ કે ઇલેક્શન નજીક છે, માથા ઉપર છે, હજી ઘણા બધા પ્લાનિંગ્સ તમારા બાકી હશે, ઈડીના સમન્સ આવી રહ્યા છે. આજે એક કોર્ટમાં પણ એ ગયા હતા, કોર્ટની અંદર હાજર થયા અને પછી ત્યારબાદ બેલ ઉપર છૂટ્યા. હવે શું?
મને તો પેલા એવો પ્રશ્ન થાય છે કે ઈડીનું સમન્સ જે છે એ વડોદરામાં ઓલો હરણી બોટકાંડ થયો અને છોકરા ડૂબી માર્યા છે એવા ખૂની માણસને કેમ સમન્સ નથી આવતા? કમલમમાં એ જે એને ઇલેક્ટોરલ બોન્ડથી ફંડ આપી આવશે તો ઈડી એને નહીં પકડે. કેજરીવાલના ઘરે ઈડી આવશે. મોરબી કાંડમાં લોકોનું ખૂન કરનાર વ્યક્તિના ઘરે ઈડી કેમ નથી આવી આજે? તક્ષશિલા સુરતમાં ઘટના બની, બાળકો મરી ગયા, એમના ઘરે ઈડી નથી આવતી. તો ગુજરાતમાં જે લોકો ભાજપને ચૂંટણી ફંડ આપી અને ગમે તેવા બે નંબરના ધંધા કરે છે એમને કોઈ ઈડી સીબીઆઈ પકડવા નથી આવતી. પણ જે અરવિંદ કેજરીવાલ સારી સ્કૂલો બનાવે, સારા દવાખાના બનાવે, જનતાના હિતની અને હકની વાત કરે, એને કેમ ઈડીના સમન્સ આવે છે? ઈડીના સમન્સ તો ભૂમાફિયાઓને આવવા જોઈએ જે ભાજપમાં ભરાઈને બેઠા છે, બુટલેગરોને આવવા જોઈએ જે બેફામ દારૂ વેચે છે આખા ગુજરાતમાં, બુટલેગરોને સમન્સ નથી આવતા.
પણ શરાબ ગોટાળામાં નામ તો એમનું પણ આવ્યું ને.
બેન, નામ તો જે અજીત પવાર છે, હું તો મહારાષ્ટ્રનો પ્રભારી છું, અજીત પવારે 70,000 કરોડ રૂપિયાનું કૌભાંડ કર્યું છે એવો આરોપ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પોતે લગાવેલો અને એ વખતના ભાજપના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે એવું કીધેલું કે અજીત પવારે 70,000 કરોડનું કૌભાંડ કર્યું છે. આજે એ જ અજીત પવાર ભાજપના સમર્થનથી, ભાજપના ટેકાથી નાયબ મુખ્યમંત્રી છે. મોકલો ઈડીનું સમન્સ, બહુ એટલા બધા દૂધે ધોયેલા હોય તો. જે ભાજપવાળા સુવેન્દુ અધિકારી જે ટીએમસીનો નેતા હતો મમતા બેનર્જીની પાર્ટીમાં, એની ઉપર આરોપ લગાવ્યો કે આણે કરોડોનું કૌભાંડ કર્યું છે. આજે એ જ સુવેન્દુ અધિકારી ભાજપ પાર્ટીનો વિરોધ પક્ષનો નેતા છે. આજ ભાજપવાળા આરોપ લગાવતા હતા આસામના હેમંત બિસ્વા ઉપર કે 20,000 કરોડનું કૌભાંડ કર્યું. હેમંત બિસ્વા કોંગ્રેસ પાર્ટીમાં હતા, મંત્રી હતા. ભાજપના તમામ લોકોએ આરોપ લગાવ્યો કે હેમંત બિસ્વાએ કૌભાંડ કર્યું છે. આજે એ જ હેમંત બિસ્વા ભાજપમાંથી મુખ્યમંત્રી છે. તો સમન્સ તો ઈડી કેજરીવાલ સાહેબને મોકલે છે, પણ જે લોકોએ ભાજપ જોઈન કરી લીધી એને હવે ઈડી નથી પકડતી. એનો સાફ સાફ મતલબ એવો છે કે વિરોધ પક્ષોને તોડી પાડવા માટે, વિરોધ પક્ષોને રોકવા માટે, દેશમાં કોઈ વિરોધ પક્ષ જ ન વધે એના માટે ઈડી એટલે કે એક્સટોર્શન ડિપાર્ટમેન્ટ કામ કરે છે.
તો ઇલેક્ટોરલ બોન્ડ છે એને લઈને પણ, કારણ કે જે રીતે ઇલેક્ટોરલ બોન્ડને લઈને સુપ્રીમ કોર્ટે અત્યારે એસબીઆઈને કીધું છે અને એસબીઆઈને કીધું છે કે એના ડેટા આપે કે કોને કેટલી ઇલેક્ટોરલ બોન્ડ આપવામાં આવ્યા છે, એને લઈને શું કહેશો તમે?
ઇલેક્ટોરલ બોન્ડ જે છે એ ભારતની સુપ્રીમ કોર્ટે એવું કીધું કે આ ગેરબંધારણીય છે, બંધારણની દ્રષ્ટિએ માન્ય નથી. તો જ્યારે આ ઇલેક્ટોરલ બોન્ડનો કાયદો કે એની વ્યવસ્થા કે એની સિસ્ટમ જ્યારે ભાજપ લાવ્યો છે ત્યારે નહીં ખબર હોય કે આ ખોટું કરી રહ્યા છે, છતાંય એમણે લાવ્યા. પોતાની બહુમતીના આધારે જબરજસ્તીથી આવી યોજના દેશ ઉપર લાગુ કરી અને કરોડો રૂપિયાની ખંડણી વસૂલ કરી. જે જે લોકોની ઉપર ઈડી, સીબીઆઈ કે આઈટીની રેડ પડી, જે કંપનીઓ ઉપર આખા દેશની, એ જ કંપનીઓએ દાન આપેલું છે ઇલેક્ટોરલ બોન્ડમાં અને એ બધું દાન ભાજપને આપેલું છે. તો સીધે સીધું એવું નક્કી થયું કે ભાજપે જાણી જોઈને, વિચારીને, સમજીને ગેરબંધારણીય યોજના દેશમાં લાગુ કરી અને એ યોજનાના માધ્યમથી કરોડો રૂપિયાની ખંડણી વસૂલી અને પોતાની પાર્ટીને સક્ષમ બનાવી અને એ પૈસાથી પછી તમામ ચૂંટણીઓની અંદર પૈસાની રેલમ છેલ કરી અને લોકોને વોટ લેવા માટે પ્રભાવિત કરવાની કોશિશ કરી. આ ઇલેક્ટોરલ બોન્ડનું જે લિસ્ટ બહાર આવ્યું બેન, એમાં જુગાર રમાડવા વાળી લોટરી કંપનીએ કેટલા હજાર કરોડ રૂપિયા ભાજપને દાનમાં આપ્યા છે. જુગાર રમાડવા વાળી કંપની પાસેથી ભાજપે દાન લીધું. એટલે અને એનાથી ઇન્ટરેસ્ટિંગ વસ્તુ, તમે હમણાં દિલ્હી દારૂ કૌભાંડની વાત કરી. દારૂ કૌભાંડમાં કહેવાતું દારૂ કૌભાંડ છે એવું કાંઈ ઘટના બની જ નથી, પણ છતાં એમાં જેટલા પણ આરોપી છે એમાંથી એક આરોપીને કોર્ટમાંથી જામીન મળ્યા છે અને જામીન મળ્યાના બીજા ત્રીજા દિવસે એણે ઇલેક્ટોરલ બોન્ડ લઈને 50 કરોડ રૂપિયા ભાજપને આપ્યા છે. આ શું બતાવે છે? આ તો લિસ્ટ જાહેર થયું ત્યારે ખબર પડી કે 50 કરોડ રૂપિયા જેણે આપ્યા એને જામીન મળી ગયા. મનીષ સિસોદિયા 50 કરોડ નથી આપ્યા એટલે એને જામીન નથી મળતા. એક જ કેસના બે આરોપી, એકને જામીન મળી ગયા, બીજો અંદર છે. આ તો ઇલેક્ટોરલ બોન્ડથી સાબિત થયું. જે ઉત્તરાખંડની અંદર પેલી જે ટનલ બનાવીને મજૂરો બચારા જે દબાઈ મર્યા, એ ટનલ બનાવવા વાળી કંપનીએ ભાજપને 100 કરોડ રૂપિયા દાન આપ્યું છે.
ફસાયા હતા.
એવું કેવી રીતે શક્ય બને? એરટેલ કંપનીએ દાન આપ્યું છે 300 કરોડ રૂપિયાનું અને એરટેલ કંપનીએ સરકારમાં તો એવું લખાયું છે કે ભાઈ અમારી કંપની ખોટમાં જાય છે, અમારી કંપની નફો નથી કરતી, બહુ નુકસાનીમાં ચાલે છે. નુકસાનીમાં ચાલવા વાળી કંપનીએ 300 કરોડ રૂપિયાનું ડોનેશન બીજેપીને લખાયું ઇલેક્ટોરલ બોન્ડમાં. જે કંપનીની નેટવર્થ એટલે કે કુલ એસેટ 100 કરોડ રૂપિયાની હોય, એટલે આખી કંપની વેચી નાખો તો 100 કરોડ રૂપિયા મળે, એ કંપનીએ 300 કરોડનું દાન લખાયું છે. જે કંપનીની માર્કેટ વેલ્યુ 300 કરોડ નથી એણે 300 કરોડનું દાન બીજેપીને લખાયું છે. તો ઇલેક્ટોરલ બોન્ડ જે છે એ આઝાદ ભારતનું સૌથી મોટું ખંડણી કૌભાંડ છે. આપણે ત્યાં ગલી મહોલ્લાના ગુંડાઓ ચાકુ બતાવીને ધાક ધમકી મારીને 200, 500, 1000, 2000 પડાવી લેતા. આણે મોટા પાયે ચાલુ કર્યું ભાજપ વાળાને, આખા દેશમાં ફેલાયું.
ભલું થાજો સુપ્રીમ કોર્ટનું કે આ બધું અટકાવ્યું, નહીતર તો આ ક્યાં જઈને ઊભું રહે. અને આ ખંડણીના પૈસાથી જ તો ભાજપ આટલું પૈસાની રેલમછેલ કરે. તમે જો ભાજપના કોઈ પણ કાર્યક્રમ હોય, તામઝામ જુઓ, મંડપ, માઇક, સ્ટેજ, ખુરશી, ખાવો પીવો, એશ કરો, ક્યાંથી પૈસા આવે છે? આ ખંડણીમાંથી.
ચલો, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતા gopal italia. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.